સુરતના કતારગામ ખાતે ટીપીમાં કબજો લેવા જતા સ્થાનિકોએ પ્લેકાર્ડ સાથે વિરોધ કર્યો હતો. રિઝર્વેશન પ્લોટનો કબજો લેવા ગયેલી પાલિકાની ટીમને ખાલી હાથે પરત ફરવું પડ્યું હતું. સુરતના કતારગામની વિવાદિત ટીપીમાં કબજો લેવા જતા સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો હતો, જેને લઈ રિઝર્વેશન પ્લોટનો કબજો લેવા ગયેલી પાલિકાની ટીમ ખાલી હાથે પરત ફરી હતી. રિઝર્વેશન પ્લોટો પર કબજો લેવાની પાલિકાની કામગીરી જારી રહેશે. 7 રિઝર્વેશન પ્લોટનો કબજો લેવાયો છે, ત્યારે કતારગામ ઝોનમાં ટીપી 49, 50 અને 51માં પાલિકાના રિઝર્વેશન પ્લોટો પર કબજો લેવાની કાર્યવાહી ચાલુ છે. જેથી નારાજ લોકોનું કહેવું હતું કે અગાઉ અહીં કોઈ રિઝર્વેશન ન હતું અને હવે અચાનક રિઝર્વેશન મુકાતા લોકો વિરોધ કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકો મનપા કચેરી પહોંચ્યા હતા. આશરે 60,000થી વધુ ઘરો બેકાર થાય તેવી નોબત હોય ન્યાયની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી અને હાથમાં વિવિધ પ્લેકાર્ડ લઈ વિરોધ પ્રદર્શન કર્યો હતો.
મારું નામ સંજયભાઈ નાનજીભાઈ ડુંગરાણી છે. અમે અર્ચના સોસાયટીમાં રહીએ છીએ. લગભગ 1992થી અર્ચના સોસાયટી પડેલી છે. તો નાનામાં નાના માણસો, મધ્યમ વર્ગના બી માણસો રહે છે. સોસાયટીની જે વાડી છે, અત્યાર સુધી કોઈ પ્રોબ્લેમ હતો નહીં કોર્પોરેશનને, અને અત્યારે અમને 2 વર્ષથી આ રિઝર્વેશન નાખી દીધું છે અને વાડીનો કબજો માગે છે. આજુબાજુમાં બધું જે કોઈ વાડીઓ બધાની છે જ તે, અને કોઈને કોઈ તકલીફ નથી. તો અમારે કબજો વારંવાર 2-3 વાર કબજો લેવા માટે આવે છે. તો અમારા માટે શું કબજોની શું જરૂર છે કોર્પોરેશનને?
કેટલા મકાનો?
અમારે 155 મકાન છે અમારી સોસાયટીમાં. આ બધા મધ્યમ વર્ગના તેમજ બધા માણસો રહે છે. તો એક નાના મોટે પ્રસંગ માટે થાય એવી વાડી છે, તો વાડીની કોર્પોરેશનને વાડીનો કબજો જોઈતો છે.
શું માંગ છે તમારી? શું માંગ છે તમારી?
અમારી માંગ છે, અમારે જે સ્થળ ઉપર જે કબજો છે વાડીનો, એમના રહેવો જોઈએ છે એમના.